મુરલીધર, હું છું અમીર બારાડી. હવે મને બધા જે ફોન કરે છે, મેસેજ કરે છે અને બહુ બધા ફોન કરે, અત્યારે ફોન ના કરો. હું બોરડામાં જ છું અને કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં ના લેતા. ભલે જેને જે સમાજને ભેગું થવું હોય થાય, કાયદો કાયદાનું કામ કરે છે. કોઈ કાયદો હાથમાં ના લઈએ અને ખોટો કોઈ કાકડી ચારો ના કરે. શાંતિ જાળવો. જ્યારે જરૂર પડશે ત્યારે પણ આપણે કાયદાકીય રીતે લડવાનું છે. કોઈએ ક્યાંય ભેગું નથી થવાનું. અમીર બારાડીની સલાહ છે. મને ફોન કરી અને તમે જે પ્રેમ મારી ઉપર છે, સમાજ ઉપર છે, એ બદલ આભાર. અત્યારે મને ફોન કરો, હું ફોન ઉપાડી નથી શકતો બધાના. હું બોરડામાં જ છું, આવી ગયો છું. શાંતિ જાળવવાની છે. બે સમાજને ઉગ્રવાદ નથી ફેલાવા દેવાનો. બે સમાજને આપણે બધાવવાના નથી. કાયદાકીય પ્રોસેસ ચાલુ છે. હું બધા જાહેર જનતાને અપીલ કરું છું, બે સમાજ એની રીતે કાયદાકીય.